તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને હમણાં બે ત્રણ દિવસ તો બા પણ આપણા વ્લોગમાં નહોતા આવતા, કારણ કે બધું રાજુલા વાળું ફેમિલી હતું અને અહીંયા આપણે બા પણ બેસી ગયા છે. અને બા, તમે બે ત્રણ દિવસ આપણા વ્લોગમાં નહોતા આવતા, તે તમે મામાની ત્યાં ગયા હતા એવી વાત સાંભળી છે.
હા, ગઈ હતી, ત્રણ દી રહી આવી મામાને.
હા, મામા ત્યાં ગયા હતા એમને. હા, શું કરે મામા ને મામી ને બધા?
બધા મજા કરે છે.
તો વાંધો નહીં. અને બા, આપણે હમણાં તમારું કે દિવસનું ગીત પણ નહોતું સાંભળ્યું, તો ચાલો એક મસ્ત મજાનું ગીત પણ સંભળાવો.
હા હા, હાલો. અલા ભાણે જરા સરોવર જાવ ત્યાં ઢોલે રમે. ભલા ભાણે જરા સરોવર જાવ ત્યાં ઢોલે રમે. હે નાક કેરી ન થોડી લઈ ગયો વિઠ્ઠલો ને નાકે અડવી ફરું રે ભાણે જ સરોવર જાવ ત્યાં ઢોલે રમે. ભલા ભાણે જરા સરોવર જાવ ત્યાં ઢોલે રમે. ડોક કેરો હારલો લઈ ગયો વિઠ્ઠલો ને ડોકે અડવી ફરું રે ભાણે સરોવર જાવ ત્યાં ઢોલે રમે. ભલા ભાણે જરા સરોવર જાવ ત્યાં ઢોલે રમે. પગ કેરા ઝાંઝર લઈ ગયો વિઠ્ઠલો ને પગે અડવી ફરું રે ભાણે સરોવર જાવ ત્યાં ઢોલે રમે. ભલા ભાણે જરા સરોવર જાવ ત્યાં ઢોલે રમે. હાથ કેરા કડલા લઈ ગયો વિઠ્ઠલો ને હાથે અડવી ફરું રે ભાણે સરોવર જાવ ત્યાં ઢોલે રમે.
ભલા ભાણે જરા સરોવર જાવ ત્યાં ઢોલે રમે, માથા કેરી સુંદરી લઈ ગયો વિઠ્ઠલો ને માથે અડવી ફરું રે ભાણે સરોવર જાવ ત્યાં ઢોલે રમે. ભલા ભાણે જરા સરોવર જાવ ત્યાં ઢોલે રમે.
વાહ બા વાહ, મસ્ત મજાનું ગીત હતું અને મજા આવી ગઈ હો બા. આટલા દિવસ પછી ગીત સાંભળ્યું અને આ ગીત તો મને બહુ જ ગમતું, ભલા ભાણેજડા સરોવર જાવ ત્યાં ઢોલે રમે. હે બા, બહુ મસ્ત ગીત ગાયું બા.
હા હા,
આપણે એનો મતલબ શું થાય, ભલા ભાણેજડા સરોવર જાવ ત્યાં ઢોલે રમે એટલે?
ઢોલે રમે. વિઠલો એટલે કાનુડો.
છે કાનુડો એમ?
હા, એ લઈ ગયો બધું ગોપીઓનો શણગાર.
હા
વિઠલો વિઠ્ઠલ કેતો એ, કૃષ્ણ કેતો ઈ.
હા, પણ કૃષ્ણ ભગવાનના બા આપણે કેટલા નામ છે? હા, કાનો અને કૃષ્ણ અને વાત ને પાર નથી, એ સાચી વાત છે.
ઘણા છે બાપા, એનો પાર નથી.
તો ચાલો બા, નાસ્તો પાણી કરી લીધા તમે?
હા, વેલા કરી લીધા.
તો વાંધો નહીં, ચાલો તો હું પણ નાસ્તો કરી લઉં.
હા, કરી.
અહીંયા અમે બધા બેસી ગયા છીએ, બધા ભાઈઓ અને બહેનો અને માસીની છોકરી, મામાનો છોકરો, અને અહીંયા અમારે રુદ્રભાઈ બેસી ગયા છે. અને શું ચેલેન્જ છે આપણે રુદ્રભાઈ?
વેફર પેકેટ તોડવાનું છે.
વેફર પેકેટ તોડવાનું છે આપણે. શું ઘૂસતો મારીને આમ શું લાગે, તૂટી જશે કે નહીં?
હમ ખબર નહીં, પણ અંદર ચિપ્સ નો ભૂકો થઈ જશે.
ચિપ્સ નો ભૂકો થઈ જાય. આપણે ટ્રાય તો કરીએ, ચાલો તોડો. બહુ કરી. શું કેવું તમારું? ભૂકો થઈ ગયો, વાત સાચી. એમને તમારી એટલી બધી તાકાત ક્યાંથી આવે છે?
પેકેટ તોડવાનું શું તાકાત?
પણ હાવ આવી તાકાત, નાના છોકરા રોવા જેવા થઈ ગયા છે અહીંયા.
હાલે માધવ, હાલે માધવ, ખાઈ જા, લે લે અંજલિ.
હે માધવ, તો આવું છે બધું મિત્રો, અમે બધા ભેગા થઈએ એટલે આવી જ ધમાલ મસ્તી હોય. અને ચાલો હવે બાબુ આપણે રસોઈ બનાવે છે તે બધું જાણીએ અને તમને બધાને દેખાડીએ. તો અહીંયા આપણે ફરી પાછા આવી ગયા છીએ બાબુ પાસે કિચનમાં. અને અમે બાબુ હમણાં તો એક વેફર આમ મૂકો મારીને તોડવાની ચેલેન્જ કરી હતી, તો રુદ્રભાઈ તોડી દીધી. મેં બહુ મૂકો ન મારતા, નકર આવો પાટો આવશે પાછો.
હા, તો
અને આપણે શું રસોઈ બનાવો છો? ને માસી ને એ બધા ક્યાં છે, દેખાતા નથી?
માસી ની બધા ગયા લીલિયા.
લીલિયા ગયા છે એટલે કેમ?
ત્યાં ફઈની ઘેરે ને બીજા માસી એક છે ને એની ઘેરે આટો મારવા ગયા. બા ને ઉષા માસી ન્યા ગયા, માધવભાઈ ની બધા ઘેરે.
હા, આટો મારવા. હા, માધવભાઈ ને બધા રૂમમાં જ બેઠા હતા.
હા,
તો એવું છે ને, આપણે રસોઈ શું આપણી માટે બનાવો છો?
અત્યારે જો મગ ભાત કરું છું અને છોકરાઓને ભાવી એકાદું કાંક શાક કરી નાખ.
હા, મગ ભાત ને હમણાં કીધું ના મગ ભાત પણ નહોતા ખાધા બાબુ.
હા, એમ
એટલે આપણે મગ ભાત, બાબુ મગ તો બહુ સારા છે.
હમ તે આગળ જો મગ ભાત હારે મૂકી દો, પછી આગળ એક શાક વઘાર નાખું.
ઓકે, બધાને ભાવે શાક, એટલે બાબુ કે બે શાક કરવાના.
બધાને ભાવે બે શાક કરવાના.
અને માસીને તે ક્યારે આવશે?
હવે એ સાંજે આવશે.
સાંજે આવશે કે?
હા, અત્યારે માસી ત્યાં જમવાનું બપોર, પછી ત્યાંથી પાંચેક વાગે નીકળશે.
હમ ઓકે. અને ચાલો હું હવે દાદા પાસે જાઉં દુકાને, હમણાં કેદું જવાનું નથી.
હા, દાદાનો ફોન આવ્યો તો તે કાંઈક કામ છે તો જા.
હા, કારણ કે હમણાં કેદું જવાનું નથી, આ હાથમાં મને ઓલું થયું તે તો ચાલો હું દાદા પાસે જતા આવું.
હા હા, જા.
અને અહીંયા આપણે દુકાને આવી ગયા છે ને રુદ્રભાઈ માલ ગોઠવે છે, દાદા કે એમ ગોઠવતા જાય છે.
બસ રેડી લે, થઈ ગયો બધું. કેમ થઈ ગયો?
અહીંયા તમે જોઈ શકો છો રુદ્રભાઈ ને મેં બધોય માલ બરોબર ગોઠવી દીધો છે.
થઈ ગયો રેડી. રેડી. આ મૂકી દે અહીંયા, અહીંયા ગંબરની બાજુમાં. હા, બસ રેડી.
અહીંયા અમે આવી ગયા છીએ માટલા ગુલ્ફી ખાવા. તો અહીંયા તમે જોઈ શકો છો આ બહુ મોટું માટલું હોય ને તેમાંથી ગુલ્ફી કાઢીને આપણને આપે. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત ગુલ્ફી છે. શું કેવું રુદ્રભાઈ?
હા, સાચી વાત.
તો ચાલો આપણે માટલા ગુલ્ફી ખાવા આવી જાવ. આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. મગ, દૂધી બટેકાનું શાક, રોટલી અને કેરીનો રસ.
કેરીનો રસ.
હે દાદા, તો આજે તો મજા આવી જશે.
હા
કેરીનો રસ હમણાં કાયમ ખાઈએ છે નહીં?
હા હો.
તો ચાલો જમી લઈએ. અને અહીંયા પાણી ભરી દો હાલો પાકું.
હા, અને પાણી ભરી દે મને એક ગ્લાસ જા. હા.
અહીંયા આપણા બધા જ અથાણા રેડી થઈ ગયા છે. ગરમર, કેરડા અને બધું, ખાટી કેરી, ગોળ કેરી. અહીંયા આપણી રિક્ષામાં પણ ભરાવા માંડ્યું છે. તમે જોઈ શકો છો આ લીંબુનું અથાણું છે. અને ફરી મિત્રો આપણે અહીંયા બધા બેસી ગયા છે, મામાના છોકરા અને માસીની છોકરી. જો આ છોકરીની એક્શન કરે છે અમારે ભાઈ. ચાલો હવે હું જો એક્શન કરે છે ને આ ના પાડે છે, તો હવે હું જો ઓલી સમ આપીને વહી ગઈ. અને કેમ ઓલો હું શું કહેવાનું, આયો આયો મારો વાઘ, તો કેવી એક્શન કરે? હે, કેવી એક્શન કરે, કેવી એક્શન કરે?
હાલો આપણે આટો રાઈટ.
હે? અને અહીંયા આપણા બાપુ ખીજાય છે રુદ્ર, જો કચરા કાઢવાના કહે છે રુદ્ર. ચાલો કચરા કાઢવા મળીએ. હે રુદ્રભાઈ, કે એક્શન કેમ કરે? અને અહીંયા અમારે અંજલિ બેન ની એક્શન કરે છે. અહીંયા આપણે બા અને ઉષા માસી લીલિયા થી આવી ગયા છે એમને બા.
હા હો.
અને આપણે શું સુધારો છો અત્યારે?
આનું આખા પરવલનું શાક કરવાના તારા બાબુ.
હા, મારે બાપુ આખા પરવલ નું.
હમ.
એટલે બા આ કેવું આ ઓલા ચીભડા આવે ને એની જેવું છે. હા, એટલે
હા, પરવલ આ મરાઠા લોકો તો બહુ પરવલ ખાય. આ મુંબઈમાં પરવલ બહુ વેચાય.
હા મુંબઈમાં આપણે આ
હા, અને અમારા મકાનમાં બંગાળી રહેતા તો પરવલ ગોતવા નીકળતા છે, પરવલ ક્યાંય મળશે?
હા, તો આપણે આ ક્યાંથી મળ્યા?
આપણે આ વેસાવા માંડ્યા.
હા
પેલા પરવલ ન આવતા, હવે તો હોલ કોઈ હર સબ્જી હર દેશમાં હર રાજ્યમાં મળે છે.
હા હા, હવે બધે મળે છે.
વાહન વ્યવહાર થઈ ગયા, નકર પોતાના રાજ્યની અંદર થતું એ ખાવા મળતું.
હા હા, હવે બા વાહન વ્યવહાર થઈ ગયા એટલે ટ્રાન્સપોર્ટ થાય.
એટલે બધું હા, મુંબઈમાં થતું હોય એ અહીં મળે, અહીં થતું હોય મુંબઈ મળે.
હું
હવે બધે પાર્સલ જવા માંડ્યા ને, નકર પોતાના ઓલા પાકે એ ખાવા નહોતું.
હા, બધે આવવા મળ્યું. હા, અને બા આપણે આનું શાક કેવું થાય? મેં તો કોઈ દી ખાધું નથી.
સરસ થાય આનું શાક.
હે, મજા આવે?
હમ, મજા આવે.
તો એવું છે ને બા, હવે આપણે હું
આખા રીંગણાનો કેમ બધો મસાલો ભરીએ?
આખા રીંગણા જેવું.
હા, આનો બધો મસાલો ભરી અને ધોઈને એક છટકોરો પાણીનો નાખે છે, આમ સરસ થઈ જાય.
હા હા
આમાં બી હોય ગોળ ગોળ, ઓલા કંટોલામાં હોય એવા હોય
હા, આમાં બી હોય. હા, કંટોલાનું શાક બહુ સારું થાય. એ બા આપણે ક્યાં શિયાળામાં જ આવે ને? કા ચોમાસામાં?
કંટોલા ચોમાસામાં આવે.
હા, ચોમાસામાં.
બસ હવે કંટોલા આ ઋતુમાં નાના નાના બેસી ગયા હોય મગ મગ જવડા.
હા
એ શ્રાવણ મહિનામાં અઢળક કંટોલું આવે.
હા, તો અહીંયા આપણે બધા મહેમાનને ત્યાં બેસવા આવ્યા છે ને અહીંયા આપણે રુદ્રભાઈ બાબુ મસા જેવી સ્ટાઇલ કરે છે. કેવી રુદ્રભાઈ?
બાબુ મોશાય.
હા, બાબુ મસા. તો તમે અહીંયા જોઈ શકો છો. હા ભાઈ વાહ, બાબુ મસા એટલે ઓરિજિનલ કરો છો રુદ્રભાઈ. હા, વાહ, તેરે નામ તેરે નામ રુદ્ર.
તેરે નામ તેરે નામ.
હા હા, ઉષા માંથી તેરે નામ જેવો થઈ ગયો કે નહીં? આમો દેખાડો. વાહ ભાઈ વાહ. ને આપણે પરવળનું શાક તો ન બનાવ્યું મિત્રો, ને આપણે બધાને પાયલબેન ને વિશાલ કુમાર ને બધા આપણે બાર જમવા ગયા હતા. અચાનક તે આવ્યા ને બાર જમવા જવાનું થયું તો અમે ફૂલ ફેમિલી બાર જમવા ગયા હતા ને બહુ જ મજા આવી ગઈ. તો તમને ક્લિપો અમુક અમુક નથી દેખાડી શક્યા. તો ચાલો મિત્રો, બહુ મજા આવી ગઈ ને તમે આપણો બ્લોગ જોયો તો નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આપણે અહીંયા આપણા બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.